મિત્રો, યુરિક એસિડ તમારા શરીરમાં બનતો એવો કચરો છે, જો આ કચરો શરીરમાં વધુ વધવા લાગે અને જમા થવા લાગે તો તમને શરીરમાં અલગ અલગ રીતની તકલીફો જોવા મળશે. જ્યારે તમારા શરીરની અંદર યુરિક એસિડ વધે છે તો તેના પરિણામે તમારા શરીરમાં અમુક લક્ષણો જોવા મળે છે, પરંતુ જ્ઞાનના અભાવના કારણે આ લક્ષણોને માણસો સમજી નથી શકતા અને તેની તકલીફ શરીરમાં વધતી જતી હોય છે. તો આજના આ વિડીયોમાં હું તમને અમુક એવા લક્ષણો વિશે વાત કરીશ જે લક્ષણો યુરિક એસિડ વધવાથી તમારા શરીરમાં જોવા મળતા હોય છે અને જે લક્ષણોને સમજવા અને જાણવા તમારા માટે ખૂબ જ જરૂરી હોય છે. તેની સાથે સાથે હું તમારી સાથે એ પણ વસ્તુ શેર કરીશ કે યુરિક એસિડનું નોર્મલ લેવલ કેટલું હોવું જોઈએ અને જો તે નોર્મલ લેવલથી તમારા શરીરમાં યુરિક એસિડ વધવા લાગે તો તે વસ્તુને ઠીક કરવા માટે અને મેન્ટેન કરવા માટે તમારે કઈ કઈ એવી ખાવા પીવાની વસ્તુ છે કે જે વસ્તુ તમારે ખરેખર ખાવી જોઈએ અને કઈ એવી વસ્તુ છે જેનાથી તમારે દૂર રહેવું જોઈએ. કારણ કે ડાયટ એક એવી વસ્તુ છે જે યુરિક એસિડને મેન્ટેન કરવા માટે ખૂબ જ મહત્ત્વનો રોલ પ્લે કરે છે. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, યુરિક એસિડનું સૌથી પહેલું અને સૌથી કોમન લક્ષણ હોય તો તે છે તમારા સાંધાઓની અંદર દુખાવો વધવા લાગે છે. ખાસ કરીને તમારા ગોઠણના સાંધામાં અથવા તો તમારી એડીઓમાં અથવા તો તમારા પગના તળિયામાં અથવા તો તમારા એન્કલમાં અથવા તો તમારા હાથ અને પગની આંગળીઓમાં તમને દુખાવો થતો હોય તો આ વસ્તુ યુરિક એસિડ વધવાના કારણે સામાન્ય રીતે થઈ શકે છે. તેની સાથે સાથે તમારા સાંધાઓની અંદર સોજો પણ આવી શકે છે, કારણ કે જે યુરિક એસિડ છે તેના ક્રિસ્ટલ સામાન્ય રીતે આપણા સાંધાઓમાં જમા થઈ જતા હોય છે અને ત્યાં બળતરા ઉત્પન્ન કરે છે અને તે ભાગમાં સોજો પણ આવી જાય છે અને તેવી કન્ડિશનને આપણે સંધિવાનું નામ આપી દઈએ છીએ. યુરિક એસિડ વધવાથી તમારા શરીરમાં રિકરન્ટ યુટીઆઈની તકલીફ પણ થઈ શકે છે. એટલે જો વારંવાર પેશાબમાં ઇન્ફેક્શન તમને થતું હોય તો આ પણ તમારા શરીરમાં યુરિક એસિડ વધવાનું એક લક્ષણ હોઈ શકે છે. જે લોકોનું યુરિક એસિડ વધેલું હોય તેવા લોકોમાં સામાન્ય રીતે કિડનીમાં પથરી થવાની સમસ્યા પણ વધુ જોવા મળતી હોય છે. એટલે જો તમારા શરીરમાં કિડનીમાં પથરી વારંવાર થતી હોય ત્યારે પણ તમારે તમારા શરીરનું યુરિક એસિડ ચેક કરાવવું જોઈએ, કારણ કે આ વસ્તુ યુરિક એસિડ વધવાની સમસ્યાના કારણે પણ થઈ શકે છે. એક અસામાન્ય ઘટના જે યુરિક એસિડ વધવાથી બધા લોકોમાં થતી જોવા મળે છે તે વસ્તુ છે તમને ઘણી વખત દર્શાવી ન શકો તેવી નબળાઈ જોવા મળે છે. એટલે એવી નબળાઈ હોય છે કે જે તમને સમજવામાં નથી આવતી. આ નબળાઈ કયા કારણે તમને થઈ જાય છે. એટલે જો આવી તકલીફ તમને થતી હોય કે તમને સમજમાં ન આવતું હોય કે તમને શરીરમાં નબળાઈ શા માટે થાય છે, તો આ વસ્તુ યુરિક એસિડ તરફ ઇશારો કરે છે. આવા કિસ્સામાં તમારે યુરિક એસિડનો ટેસ્ટ જરૂર કરાવવો જોઈએ. હવે વાત કરીએ કઈ રીતે તમે નક્કી કરશો કે તમારા શરીરની અંદર યુરિક એસિડ વધી રહ્યું છે. મિત્રો, જો તમને એવો શક હોય કે તમારા શરીરમાં યુરિક એસિડ વધુ બની રહ્યું છે અને તમારા શરીરમાં જમા થવા લાગ્યું છે, તો તમે તેના માટે સામાન્ય એક બ્લડ ટેસ્ટ કરાવી શકો છો. પુરુષોને અંદર યુરિક એસિડનું નોર્મલ લેવલ હોય છે 3.4થી લઈને 7 સુધી હોય છે અને સ્ત્રીઓની અંદર યુરિક એસિડનું નોર્મલ લેવલ હોય છે 2.5થી 6 સુધી. એટલે આનાથી વધુ જો તમારા શરીરમાં યુરિક એસિડ બનતું હોય અને તમારા શરીરમાં જમા થવા લાગ્યું હોય તો આ તમારા માટે થોડું ગંભીર હોઈ શકે છે. તો તરત જ તમારા ડૉક્ટરને મળીને આની ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ. મિત્રો, જો તમારું યુરિક એસિડ વધેલું હોય તો તેને ઘટાડવા માટે તમારે ખાવા પીવામાં ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. સૌથી પહેલાં વાત કરીએ કઈ વસ્તુ એવી છે જે તમારે ખાવી જોઈએ અને તેના પછી હું તમને જણાવીશ કઈ એવી વસ્તુ છે જેનાથી તમારે બચવાનું છે. જો તમારું યુરિક એસિડ વધેલું હોય તો સૌથી પહેલી વસ્તુ મારી દ્રષ્ટિએ તમારે ખાવી જોઈએ તે વસ્તુ છે અખરોટ. તમે દરરોજ સવારે ભૂખ્યા પેટે 2 અખરોટ ખાઈ લ્યો છો તો તેનાથી તમારું યુરિક એસિડ ઘણી ઝડપે ઘટવા લાગે છે. અખરોટનું સેવન તમે કરવા માંગતા હોય તો રાત્રે એક વાટકા પાણીમાં 2 અખરોટને પલાળીને રાખી મૂકવાની અને સવારે તેને ભૂખ્યા પેટે ખાઓ. આ તમારા યુરિક એસિડને ઘટાડવા માટે ખૂબ જ સારી વસ્તુ છે. તેની ઉપરાંત બીજી વસ્તુ છે વધુ ફાઇબરવાળો ખોરાક. એટલે એવો ખોરાક કે જે ખોરાકની અંદર ફાઇબરની માત્રા વધુ હોય, જેમ કે દલિયા છે, ઓટ છે, અથવા તો બીન્સ એટલે કે દાણાઓ છે, અથવા તો ઈસબગુલ છે. આ અમુક એવી વસ્તુ છે જેની અંદર ફાઇબર વધુ માત્રામાં હોય છે અને આમાં રહેલું વધારે ફાઇબર તમારા શરીરમાંથી વધેલા યુરિક એસિડને શરીરમાંથી દૂર કરવામાં તમને મદદ કરશે. તેની ઉપરાંત તમારે પાણી વધુમાં વધુ પીવું જોઈએ. તમે અજમાનો ઉપયોગ પણ કરી શકો છો. અજમો પણ યુરિક એસિડને ઘટાડવામાં તમારી મદદ કરી શકે છે. તમે અજમાના પાણીનો ઉપયોગ કરો તો તે તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. એક કપ પાણીની અંદર 1 ચમચી અજમો નાખીને તમે તેને પકાવી લ્યો અને પછી તેને ગાળીને તમે આને ચાની જેમ દિવસમાં 1 અથવા 2 વખત પી શકો છો. તેનાથી પણ તમને ઘણો સારો ફાયદો મળશે.
એપલ સાઇડર વિનેગર પણ ખૂબ જ સારી વસ્તુ છે, જે તમારા યુરિક એસિડને ઘટાડવામાં તમારી મદદ કરી શકે છે. તેની ઉપરાંત તમારે લીલા પાંદડાવાળા શાકભાજી અને ફ્રૂટ વધુ ખાવા જોઈએ. આ અમુક એવી વસ્તુ હતી જેનો ઉપયોગ તમે જો રેગ્યુલર કરશો તો યુરિક એસિડને કુદરતી રીતે ઘટાડવામાં તમને આનાથી મદદ મળશે. હવે વાત કરીએ કઈ એવી વસ્તુ છે જે વસ્તુ જો તમારું યુરિક એસિડ વધેલું હોય તો તમારે ન ખાવી જોઈએ. તો સૌથી પહેલી વસ્તુ જે તમારે ન ખાવી જોઈએ તે છે બહારનો ખોરાક, એટલે રોડ ઉપર અને હોટલમાં અને રેસ્ટોરન્ટમાં મળતો ખોરાક. બહાર મળતો ખોરાક તમને સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે, પરંતુ તે તમારા શરીર માટે, જો તમારા શરીરમાં યુરિક એસિડ વધેલું હોય તો આ ખોરાક ઝેરનું કાર્ય કરશે. તેની ઉપરાંત તમારે નોનવેજ ખોરાક ખાવાનું પણ બંધ કરવું પડશે. ચોખા ખાવાની પણ યુરિક એસિડના દર્દીઓને ના હોય છે અને દાળનું સેવન પણ તમારે ન કરવું જોઈએ. છોલે ચણા પણ તમારે ન ખાવા જોઈએ. તેની ઉપરાંત તમારે કોઈ પણ પ્રોસેસ કરેલું ફૂડ તમારા ડાયટમાં ન લેવું જોઈએ અને કોઈ પણ વધુ ચીકણી અને ઘીવાળી અથવા તો તેલવાળી વસ્તુનું સેવન પણ તમારે ન કરવું જોઈએ. આ અમુક એવી વસ્તુઓ હતી જેનું સેવન કરવાથી તમારા શરીરની અંદર પ્યુરિન્સનું લેવલ વધે છે અને આ પ્યુરિન્સ તમારા શરીરની અંદર યુરિક એસિડને બનાવવા માટેનું મુખ્ય ફેક્ટર હોય છે. તો એટલા માટે તમારે આ બધી વસ્તુથી દૂર રહેવાનું છે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.